કોણ દેખાય હે?
હાલો, કેમ છો? મજામાં?
સીતારામ બધાયને. આજ બા પાસે બેહી ગયા છે સાંજના 7 વાગે. બાને ખીચડી બીચડી ખવડાવી લીધી છે. આજ બા હુતા નથી, હુવા નથી દેવાને, એટલે એને જગાડવા માટે 8 વાગ્યા સુધી થોડીક વાર બાજુમાં બેહીને વાતો કરીએ તો જાગે બા. હું કીએ? હું આમ આમ કરે? તમારો દીકરો હું કીએ?
<laughs> બોલો સીતારામ.
હા, લાગી.
દાઢી છે? દાઢી ક્યાં છે? દાઢી ક્યાં છે?
દાઢી.
છે નથ.
જરા.
એમ.
જરા જરા.
જરા જરા. સીતારામ, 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 સીતા.
રાધે શ્યામ. ગોકુળ ગામ.
ગોકુળ ગામ.
રામ નામ લાખ વાર, હરિ નામ હજાર વાર, કૃષ્ણ કરોડ વાર.
વિઠ્ઠલનું તો, વિઠ્ઠલનું તો, વિઠ્ઠલનું તો વારંવાર.
વારંવાર. બોલ.
ઓલું આપણે કેમ રમતા? આકા ડાકા દૈના ડાકા. આમ આંગળા હતાડીને આમ આમ. આકા ડાકા દૈના ડાકા, દહીં દૂજે દરબા દૂજે, વાડી માયલો વેલો ફૂટો, ઉર મૂર ધતુરાનું ફૂલ, સાકર શેરડી, ખાંડ ખજૂર ને કપૂર. આવડે? તમે છોકરાને રમાડતા એમ આકા ડાકા.
આકા ડાકા દહીંના ડાકા.
હા.
દહીં દૂધે દરબાર દૂધ, વાડી માયલો વેલો ફૂટ.
પછી?
પછી?
પછી
ઉર મૂર ધતુરાનું ફૂલ, સાકર.
સાકર શેરડી, ખાંડ ને ખજૂર.
કપૂર, કપૂર.
મારા દીકરાના મોંમાં અબૂત.
હા.
પછી એમ કે ને ખવડાવતા ખવડાવતા, મારા દીકરાના મોઢામાં અબૂત.
હા.
છોકરાઓને ખવડાવ એમ કે ને, છોકરાઓને ખવડાવતા ખવડાવતા. પેલાના સમયમાં નાના બાળકને જમાડતા ને તે આવી રમતો રમાડતા રમાડતા ખવડાવતા ને હવે મોબાઈલ દઈ દઈને ખવડાવે. મોબાઈલમાં છોકરો જે છે એ કાર્ટૂન જોઈએ રાખે એટલે કાર્ટૂન જેવો થાય. હવે છોકરાઓને મોબાઈલ દઈને ખવડાવે.
હા.
પેલા આમ રમાડતા રમાડતા ખવડાવતા એટલે છોકરો સુરવીર થતો. હવે મોબાઈલમાં કાર્ટૂન દેખાડે.
હા.
છોકરાઓને, એટલે નાના છોકરા કાર્ટૂન જેવા થાય.
એમ.
હા.
એમ.
એમ. આપણી ઘેર મહેમાન કોણ આવ્યું હતું એક દી?
હા.
એક દી મહેમાન કોણ આવ્યું હતું હમણાં?
કેદી?
કાલ કાલ કાલ.
હા.
તમારા બેનનો દીકરો આવ્યો તો કીધું તમારા દીકરાને?
હા,
બખલેથી કોણ આવ્યું હતું આપણી ઘેરે?
આ બેનનો દીકરો.
તમારા દીકરાને કીધું?
હા.
તમારા દીકરાને કીધું?
ના.
મહેમાન આવ્યા હતા એમ કીધું?
ના.
કયો?
કોણ આવ્યું તું?
એ કે હજી જ આવે ત્યાં સુધી રોકાવો.
જો હજી તમે ત્યાં સુધી રોકાવું આખે ના આવો. પછી કે ઓયમાં મન સાથે દુખે કે ઓયમાં મારો માં.
પણ એ રોકાણા હતા ઘણી વાર.
હા.
પણ આવ્યો નહીં.
આવ્યો નહીં. પછી તમને ગભરામણ થવા માંડી હતી ને?
હું કહું ફોન કર્યો હોત તો આવે.
એ નામ શું હતું?
કહું ફોન કર્યો હોત ને તો આવે.
એ ક્યાં ગયા હતા પૂછો એને. ક્યાં વયા ગયા હતા?
કોણ?
એ બારગામ ગયો તો તમારો દીકરો.
હા, બહાર ગયા હતા.
ક્યાં ગયો તા?
બહાર ગયા.
બહાર ગયો તો.
આ ઘેરા ગયા હોય.
હા. ભૂખ લાગી? ભૂખ લાગી?
હા, ભૂખ તો લાગે જ ને.
ખીચડી મૂકો,
ભૂખ તો લાગે ને.
ખીચડી મૂકો.
ખીચડીનો ટાઈમ થઈ ગયો?
ખીચડી ખીચડી થઈ ગઈ તો લાવો, ખાઈ જાય.
જો બાને કઈ યાદ જ નથી. જો યાદ નથી. 5-10 મિનિટ 15 મિનિટ થાય તમે એને યાદ કરાવો તો એ પાછું ભૂલી જાય કે મેં ખાધું કે નથી ખાધું એમ. આપણી ઉંમર એ આવી થઈ જાય. આપણે 100 વર્ષની ઉંમરમાં આવા જ છે. પછી 100 વર્ષ આપણે તો થાય નહીં, નહીં થાય.
હા, હવે થઈ ગયા.
હા, આપણે જીવવું નથી 100 વર્ષ.
અમારે હાથ પૂરા થાય તો વયું જવું.
હાઠે તો નહીં જઈએ.
કઈ નહીં લાગે, કઈ નથી લાગતું.
56 કેટલા 55 થઈ ગયા, કેટલા થઈ ગયા?
હા, કા કઈ નથી આપતો.
એને જો ખિસ્સામાં રૂપિયા કાઢે, જો ખિસ્સામાં રૂપિયા કાઢે, ચીલર કાઢે છે. <laughs> મા દીકરો ચીલર ચીલર રમે છે.
હા.
એ નથી જતા, છૂટા નથી જતા.
મારે જો.
છૂટ એને કે નોટ આપ, નોટ આપો, not.
Not આપો.
નોટ લે, હમણાં લઈ આવું.
લાવો નો.
એમાં નથી માં.
એમાં નોટ હોય તો કાઢી લ્યો.
નથી.
નથી?
નથી.
એ કઈ નોટ
શું શું છે?
છૂટું છે?
છૂટા છે.
એને હું કરવા?
એ હાથો એક.
હા, બતાવો એરી તમારી પાસે નોટું જોવો, એરી તમારી પાસે એરી નોટું.
નોટું તાર્યું.
વાપરો.
ગુલ્ફી ખાધી તમે? એક દી કહેતા તમારે ગુલ્ફી ખાવી.
હા.
જો 12 રૂપિયા બતાડે.
છે ને.
લાવો દેવા.
દેવાની ને.
દેવાની થોડી છે,
રાખવાની છે ગીતામાં.
ખીચામાં રાખવાની. એને ખીચામાં ડબલ થઈ જાહે.
હા.
ખીચામાં રાખીએ ને તો ડબલ થઈ જાય.
હા, બરાબર.
થઈ જાય, બેક વાળા ડબલ કરી દે.
હા.
સીતારામ.
સીતારામ સીતારામ.
સીતારામ.
આવજો.
રાધે શ્યામ.
આવજો.
આવજો બધાય, સીતારામ.
સીતારામ.
આવજો.
આવજો.
હાલો, આવજો બધા.
કોણ છે?
લાખીબેન.
રાખીબેન છે?
હા,
રાખીબેન.
લાખીબેન
રાખીબેન.
છે ને?
રાખીબેન.
દેખાય?
હા.
હાલો, આવજો બધાય, સીતારામ.
ના. હા.
અહીંયા બનાવ્યું છે, જ્યાં તો તમે કહેવાય નહીં, માણસ તરીકે લ્યો.
હમ.
હા.
બોલો.
બસ સ્કૂલેથી આવી, પાણી પીવું. હવે રસોઈ કરવાની છે.
ઓહો, અત્યારે?
લઈ આવ્યા. હા, સ્કૂલેથી આજ થઈ ગયું મોડું.
કેટલા વાગી ગયા જો?
આજે બહુ જરાક મોડું થઈ ગયું, થોડા ઘણા કામ પતાવવાના હતા.
ઓહો.
બે આવ્યા. હવે બાર જોઈને બેઠા.
દૂધ બૂધ લઈ, દૂધ લઈ આવ્યા,
એ દૂધ લઈ આવ્યા.
લે.
હા, શાક લઈ આવ્યા.
શાક લઈ આવ્યા,
આજ થઈ ગયું મોડું.
એટલે જમવાનું તૈયાર જ છે.
પાકું જ છે.
હા,
જમવાનું રેડી છે આજે.
તો જમી લ્યો, બીજું કાં માતાજી નામ લે.
તમને આપું પાણી?
બાને ટાઢી કર, ઠંડુ પી.
હાલો.
લાવો, અડધો ગ્લાસ પાણીનો ભરે દઈએ. કાં પાણીમાં લોભ કરે. બસ.
પીવું વધારે?
બસ, જવા દે.
પીવો. જમવા ટાણે પાણી પીવરાવી દઉં એટલે બે બે રોટલી ઓછી ખાય.
એવું નથી ખાવું અમારે.
મારે મારે જાજી રોટલી ન કરવી પડે.
ક્યાં એવું નથી જમવું અમારે.
તો હવે થોડું ખવાય.
એ પૂરું ખાવાનું.
એ ખાવું તો રાંધું જ નહીં ને.
ના. નહીં, રાંધો તો તમને હમ છે આજ. હા, હવે ખાઈ લેવાનું.
હા, ખાઈ લે.
હે.
ચીકરમાં હોય ખાઈ લેવો.
હો.
આને હું ખવડાવશું બાને.
કઈ નહીં.
જમી લીધું?
હા.
તમે જમી લીધું?
કેમ?
તમે
ખાઈ.
જમી લીધું?
ના ખાધું.
નથી ખાધું? લે જા. કા કાનો ખાધું?
હા. કેમ ખાવું?
કેમ ખાવા? હાલો આપું હો, આપું હો, હો આપું, હમણાં આપું હો.
તમે આમ કરી એમ જાઓ બેન. હા, આમ નથી જોવાનું મારા. ગરમી 48 ડિગ્રી પોરબંદરની અંદર ગરમી છે અત્યારે અમારે. લાલ ચોળ મોઢું થઈ ગયું તડકાનું આવીને. અને હવે ગરમીની રસોઈ કરીશ ત્યારે આ બધા બેઠા બેઠા તૈયાર માથે જમશે. હા, 12:30 પોણા સુધી સ્કૂલે હેરાન થઈ, પછી ગામમાં હેરાન થઈ, થોડીક વસ્તુ લેવાની હતી, હજી હૈલી આવું. જે બેહી ગયા, શાંતિથી બેઠા છે, કોઈ ટેન્શન નહીં. ખાવામાં બની જાય એટલે સાહેબ પલોઠી વાળીને બેહી જાય.
સાચી વાત છે, ખોટી વાત છે? હે?
સાચું, સાચું, સાચું.
તો
ભગવાન આવી પત્ની બધાને દે.
કુંવારા હોય ને, કુંવારા હોય ને.
કુંવારાને મળી જાય ને પછી.
આ દિલથી આશીર્વાદ દીધા કે?
સવાલ જ નથી ને.
થાકાના આશીર્વાદ નથી દીધા કે હું થાકીના આશીર્વાદ નથી દીધા કે હું ભોગવું ને બધાય ભોગવો.
એમાં ક્યાં ભોગવવા જેવું જ છે.
સાચી વાત.
બડબડ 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 ચાલે ચાલે.
બપોરે 12 વાગે સુઈ, 1 વાગે સુઈ જવાનું, 4 વાગે ઉઠીને જવાનું, 6 વાગે પાછા. હવે આવી હરખાઈ તો એને મેનેજરને નહીં હોય.
સાચી વાત છે.
સવારે 9 વાગે રિક્ષા કાઢવાની, બપોરે 12, 1 વાગે એટલે આવતું રહેવાનું, 4 વાગે કાઢવાની, સાંજે 6 વાગે રિક્ષા બંધ. હવે આવી હરખાઈ કઈ ના હોય?
કોઈને ન હોય.
તો પછી. બાકી બધી ખાવી.
કાકીને જ ખાવે હો. આવી ગરમી ખાવે.
આ બા છે ને દૂધ ઉભરાવી નાખે એટલે દૂધ અત્યારે લઈને આવીએ. હું આવું પછી ગરમ કરીએ. આ રોટલી ગાયને દઈ આવો.
હે?
આ રોટલી ગાયને દઈ ગયો.
ઓહો. ટોપડી અવળી હું ઓલી હે કે રાણી હે કે નહીં?
आओगे तो सुंदर व्यक्तित्व का वैकुंठ पाओगे।
આજે છે ને થઈ ગયું મોડું, એટલે મસ્ત દહીં ઓરો છે બનાવેલો, એ ખાઈ લેવાનો છે. અત્યારે શાક તાજું નહીં બને, સવાર બનાવીને ગઈ છે, પેક કરીને રાખી દીધું દહીં ઓરો.
इस धरा के साथ साथ मुझे विनष्ट कर।
એ કેવાનું?
બતાવું બતાવું, ઊભ છે ને ચોળી બટેટાનું શાક છે, ચોરી બટેટા. ત્રણ જણાને જોઈએ કેટલું, વાત કેટલી, એટલું થઈ રહે.
એમ?
હા, રોટલી સવારે બનાવીને ગઈ છું, ટાઢી ખાઈ લેવું આજે અમે, આજ ગરમ નહીં કરીએ. હવે શાક થઈ જાય એટલે ભૂખ લાગી જોરદાર.
કામ થઈ જાય.
ગરમ થઈ જાય એટલે આમાં બેસી જાય. ભાઈના કામ ખૂટે નહીં. આખો દી આખો આખો ચાર્જિંગમાં ભોગરું ભરાવ, આખો દી ગેમ રહી ગયો, ટુક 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 ટુક, આખો દી ગેમ રમે.
રોજના 400 રૂપિયા ઘરે દેવાના, 200 રૂપિયાનું ડીઝલ. તો એમને એમ થઈ જાય યાર.
નો જ થઈ જાય.
કૂતરાઓના કૂતરાઓના?
એ બધું આવી જાય ને એમાં, કૂતરાઓનું આવી જાય 600 400 રૂપિયામાં.
400 રૂપિયા મને સાંભળો, 400 રૂપિયા મને દે ને એમાં 400માં 200નું કૂતરાનું દૂધ ને 200 કૂતરાના પાવના. એટલે મારે કાંઈ રાખવાનું નહીં. મને એમ કહે કે તું કમા, એમાં આપણું ઘર હલાવવાનું, હું કામ કરું એ કૂતરાને દેવાનું.
હા, તો બરાબર છે.
આ પ્રાણી ઈ પ્રકારનું છે.
બરાબર છે, દાન તો કરવું છે ને.
તો ઘરમાં ચાર જણા કમાવા વાળા હોય તો એક માણસનું દાનમાં જાય તો વાંધો હું?
કંઈ વાંધો નહીં, વાંધો કંઈ નથી.
તો પછી ને એ એમ કે કે ગેમ રમ્યા રાખે તો ગેમ રમે અને 500 મને આવી જાય.
નો જ મળે ને.
તો પછી મોબાઈલમાંથી તો કોઈ પૈસા નથી નીકળતા કે હાલો ભાઈ, આ 500 રૂપિયા આજનું રોજ તું રાખ.
એમ નહીં તો મારે કેમ મોબાઈલ સવારે હું ચાર્જિંગ કરું, બરાબર? તો આઈજ લગી મારે ચાર્જિંગ આવે ને એને ધીમા ત્રણ ફેરે
પછી ફોન આવતો હોય ને મારા મામાને, તમારે કંઈ ફોન તો ન આવતો હોય હે?
એને ત્રણ વખત ભૂંગળું ભરાવવું પડે મારે. હું સવારથી
એને ફોન જૂનો હોય ને તમારે નવો હોય.
તો પછી બોલો, એને 3 વર્ષ વાપરેલો.
તો પછી અને આ નવો હોય.
તો તો
50,000નો ફોન છે તમારો. 50,000નો ને 10 20 હજારમાં ફેર ન પડે.
તો પછી એમાં એ 5 વર્ષ જૂનો વાપરેલો હોય તો એને 10,000 ન દે કોઈ તો પછી.
સાચી વાત છે. તો પછી કંઈ નહીં.
હાલો, આવજો બધા, સીતારામ.